तो होगा ना, इतना दर्द तो सहना पड़ेगा आपको।
પોલીસ કેસ કરવો છે.
મારું નામ સોહિલભાઈ હારૂનભાઈ પોપટિયા છે.
તમારા ભાઈનું નામ ને શું બે ભાઈ?
મારા ભાઈનું નામ મુન્નાભાઈ હારૂનભાઈ છે અને અમે વડવા વિસ્તારમાં દુકાન છે. તો અમે 20 વર્ષથી દુકાનમાં હતા. તો હવે આજે એ અચાનક એ લોકો આવી અને એમ કીધું કે મારે આજની તારીખમાં દુકાન ખાલી જોવે છે. એટલે અમે એમ કીધું કે અમને તો 2-3 મહિનાનો સમય આપો, અમે ખાલી કરી દઈએ. તો એણે પછી સાંજે 5 વાગે આવી અને દુકાનમાં પાછળનું બાવણું કાઢી લીધું, તોડફોડ કરી, મારું બેનર તોડ્યું અને ગલ્લામાં મારા 5-7 હજાર રૂપિયા વેપારના પડ્યા હતા, એ લોકો લઈ ગયા. જે બાદ મેં પીસીઆર વનમાં ફોન કરી અને એ ડિવિઝનમાં અરજી પણ આપેલી. તો પોલીસે કીધું કે અમે કાર્યવાહી કરશું. પછી અમે 9 વાગે ફરીથી દુકાને ગયા ને ત્યારે એ લોકોએ અમને 4 જણા, એ એક અરસીલ મોબ, અશરફ મોબ, આસિયાના મોબ, અમીન મોબને બે અજાણ્યા શખ્સો આવી અને અમને ધોકે ધોકે મારવા મળ્યા બંને ભાઈઓને, અને દુકાનમાંથી સામાન બહાર ફેંકી દીધો કે મારે આજની તારીખમાં દુકાન ખાલી જોઈએ જ છે. માર્યા અને તરત અમે 108માં પછી સારવાર માટે આવ્યા. મોટા ભાઈને માથામાં 15થી 17 ટાંકા આવેલા છે અને મને 7-8 ટાંકા માથામાં આવેલા છે અને ગંભીર ઈજા થયેલી છે.
તમારે કાંઈ નુકસાની કાંઈ થઈ છે?
અમારી દુકાનમાં બધું એણે તોડફોડ કરી નાખ્યું છે, બધો સામાન વેરવિખેર કરી અને બધું બહાર ફેંકી દીધેલું છે. અમારી સાવણી, ફિનાઇલને બધાને નુકસાન કરી અને બધું બહાર ફેંકી દીધેલું છે.
તોડફોડ કરી છોકરાને માર્યા. આ લોકોએ બચાવ્યા તો એનો માર્યા, બધો લોહી લોહાણ થઈ ગયું. મોબાઈલ લોહી
હવે
અંદર લોહી. અને અરજી બપોરે આપી તો પોલીસ ખાતે એમ કીધું તારા મારા
એટલે તમે ભાડા પેટે છો?
આ ભાડા પછી નથી ક્યાંક મળે એ પ્રમાણે હું ખાલી કરી દઉં ને.
એમને 3 મહિના થઈ ગયા તમને કીધું એને એમ કહેતા હતા.
હા, એ વાત સાચી છે, પણ મેં એને કીધું ભાઈ મળે એટલે હું ખાલી કરી દઉં, મારે તમારું રાખવું નથી.
હવે તમે શું, હા, તમારે શું કરવું છે બોલો.
હવે અમારે ફરિયાદ કરવી, છોકરાને માર્યા.
હાલો કરો બંધ ને હાલો અહીંયા લઈ.